નર્મદા જિલ્લાના દેડિયાપાડામાં મોટી બબાલના સમાચાર સામે આવ્યા છે. ભાજપના હોદ્દેદાર સાથે આપના ધારાસભ્ય ચૈતર વસાવાની બબાલ થઈ હોય તે પ્રકારેના દ્રશ્યો સામે આવ્યા છે. તાલુકા સંકલન બેઠકમાં ચૈતર વસાવાને ભાજપના નેતા દ્વારા માર માર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા અને આપના ધારાસભ્ય ચૈતર વસાવા સામસામે આવી ગયા હતા. તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા અને આપના ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે બબાલ થતાં સમગ્ર મામલો દેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો.
પેલી બાજુ લાવજો, ત્યાં બાજુ.
દોઘા હતા.
કઈ
રાજપીપળા કે સાહેબ.
અહીંયાથી બાઇટ લેવાનું છે.
વીડિયો તો બનાવો સાહેબ.
હા, બનાવો, પણ પાછળથી બનાવો.
હા જગાભાઈ.
કેટલા
હા, બોલો જગાભાઈ.
હા,
કર્યું છે બધું, કર્યું છે, મેસેજ બી નાખ્યો ને બધું જ કર્યું છે.
બસ બસ, વીડિયો તો નહીં, બાઇટ નહીં, અમે બાઇટ નહીં લઈએ. તમે કીધું એવું.
ના ના સાહેબ, અહીંયા એક બાઇટ તો આપવા દો સાહેબ. એક બાઇટ એટલું તો લઈ શકાય ને. સાહેબ, ખાલી એક બાઇટ એટલું આપી દેવા દો અમને, બીજું કશું નહીં કરવાનું.
નથી અત્યારે એટલા
બાપુ.
કામ નથી, શાંતિ રાખવું.
વડીલો, આગેવાનોને હું નમ્ર વિનંતી કરું છું, તાત્કાલિક રાજપીપળા આવી તો રાજપીપળા પહોંચશો.
અત્યારે હાલમાં દેડીપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને દેડિયાપાડાની પોલીસે ડિટેન કરેલા છે. રાજપીપળા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે.
તમને તારે એટલે બધી હારી ઉતાવળ.
પોલીસ સ્ટેશનમાં તો વીડિયો કરવાનો અધિકાર છે જ ને.
બાકીના પેલી સાઈડ આવતા રહો ને. પેલી સાઈડ જતા રહો બધા. આ બાજુ, આ બાજુ, આ બાજુ. પેલી સાઈડ થોડા જતા રહો. પેલી આ ગાડી આગળ જતા રહો. ગાડી આગળ પેલી સાઈડ.
એવું ગાડી અમને બી લઈ જાવ.
હા.
કેવું છે ભાઈ?
આ બાજુ.
અહીંયા આપણે
હા.
સાહેબ, ક્યાં લઈ જશો ધારાસભ્યશ્રીને?
એ કહેશે હમણાં.
હા, વકીલ સાહેબ, પોલીસ સ્ટેશન અંદર.
ધારાસભ્યશ્રીને આ રીતના લઈ જાય છે.
અત્યાર સુધી ગુનો હજુ તો ખાલી ફરિયાદ જ આપી છે, ગુનો દાખલ નથી કર્યો, તે છતાં પોલીસ લઈ જવા માંગે છે. આ કેટલી સુધી એમ તાનાશાહી છે?
તો પાછા આપણે જ છે સામે.
હા.
અરજદારને તમે આપણે વિડીયોના માધ્યમથી જોઈએ કે
અરજદારને સીધા બિહાડી દેવું એવું થોડું.
વાંધો નહીં આવે.
તમે ટોર્ચર કરી કરીને એ તરફ થોડું ચાલે છે?
ઓ દેવાભાઈ.
હજુ ફરિયાદ દાખલ નહીં થઈ, ગુનો દાખલ નહીં થઈ ગયો, તમે ઉપર થઈ માનો.
ફરીથી ના ના, હજુ ડેડિયાપાડા જ છે. હા, તો તહેજ રોણી, તહેજ રોણી. હા હા, કરું કરું.
કશું થાય તો.
આ પેલું એવું પોલીસ સ્ટેશન એવું હશે ગુજરાત સરકારમાં કે જે વગર એફઆઈઆર ધારાસભ્યશ્રીને આ રીતના લઈ જાય છે.
અત્યાર સુધી ગુનો હજુ તો ખાલી ફરિયાદ જ આપી છે, ગુનો દાખલ નથી કર્યો, તે છતાં પોલીસ લઈ જવા માંગે છે. આ કેટલી સુધી એમ તાનાશાહી છે?
અરજદાર તો પાછા આપણે જ છે સામે.
હા.
અરજદારને તમે આપણે વિડીયોના માધ્યમથી જોઈએ કે
અરજદારને સીધા બિહાડી દેવું એવું થોડું ચાલે કઈ?
તો અરજદારને જ અહીંયા આરોપી બનાવીને બેસાડી દેવામાં આવે છે. ત્યારે અહીંયા આપણે સમજીએ છીએ કે ચાલો, પોલીસના હાથ બંધાયેલા છે, પણ પોલીસ આની અંદર
એ બધાને બોલાવી લો, ગેટે બેટે બધા જ બેહી જા, બધા
લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, તમામ લોકો.
બિહાડી દો બધાને, રાજપીપળા લઈ જવા કે
બિપિનભાઈ, બધા બાજુ આવતા રહેજો.
આવી જાઓ ફટાફટ.
આજે ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અને આજે ડેડિયાપાડા તાલુકાનું એક્ટિવિટીનું આયોજન હતું. તેમાં ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણાવે, તે છતાંય આ લોકોએ બીજા ડેડિયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની 1.5-1.5 કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે, પણ આ બીજા બહારના વ્યક્તિઓને જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ. તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી દેતા. હજુ સામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ, જે તાનાશાહી પોલીસ, અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરીએ છીએ તે દરેક વ્યક્તિઓ, આગેવાનો ડેડિયાપાડા પહોંચે.